તમને એમ થતું કે ચાલુ ગાડીએ કેમ બ્લોગ ચાલુ, પણ એનું કારણ છે કે અમે જઈએ છીએ દવા લેવા, એટલે ભાઈ ચાલુ ગાડીએ બ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો છે. અને આને
દવાને હાઈજેક કરી લીધી છે, કેમ કે તમે આગળ જોઈને આવ્યા કે અમે ભાઈ વાક્યા દવા લેવા ગયા હતા. તો ભાઈ તો hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને બધાને જય માતાજી, જય રામાપીર, જય બાર બીજના ધણી. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ભાઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. વાગી ગયા છે આઠ અને હવે જવાનું છે કારખાને, કેમ કે આજ થોડુંક મોડું થઈ ગયું છે, થાકી ગયા હતા ને એવું થયું હતું ને ભાઈ પાણી આવ્યું હતું અહીંયા, તો નળ એવું આવ્યું હતું તો પાણી ભરવાનું હતું એટલે થોડુંક મોડું થઈ ગયું છે. બાકી ચા ને એવું બધું બની ગયું છે. હવે શીરાવા બે જેવી ઓલો હલવો લેવો હતો જુનાગઢથી, તો હલવો આ ચા બનાવી, ભાઈ કીધું ચા નથી પીધી ને ત્યાં ચા ને રોટલી ભાઈ શીરાવી લેવી. તારું શું કેવું?
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે શિરાવાનું બાકી છે, તો શિરાવા બેસી ગયા છીએ. તમારા લોકોને જેને શિરાવાનું બાકી હોય આવતા રહે. બાકી હાલો અમે શિરાવી લેવી, પછી જવાનું છે કારખાને. આજ તો ઘણું મોડું થઈ ગયું, કેમ કે પાણીને એવું આવ્યું હતું, મોડું થઈ ગયું. તો શિરાઈ લઈ ફટાફટ ને પછી કામ વયા જઈએ.
તો હાલો ભાઈ શીરાવીને પછી એને ડાયરેક્ટ કારખાને એ જઈએ, કેમ કે મોડું થઈ ગયું અને તમે બધા કન્ટિન્યુ બિના રહીજો.
તો જો મિત્રો, અત્યારે આપણે કારખાનેથી ઘરે આવતા રહ્યા છીએ અને જો આ હુઈ ગયા છે, એમ કંઈક થાય, શું થાય તમને?
પગ દુખે હવે.
તો તમને કોને કીધું તું જુનાગઢ સડવાનો?
જવું પડે, જવું પડે, તમને ન ખબર પડે.
ભલે જુનાગઢ તો સડાઈ ગયો, બધા હારે હતા, હરખમાં નરખમાં સડાઈ ગયો, હવે પગ દુખે છે. તો ઈ તો જો હાવ થાકી ગયા છે. બાકી કારખાનેથી આવતા રહીએ છીએ અને હવે ભાઈ કપડાં ધોવાના છે. કેદુના ભાઈ ફરવા ગયા હતા તો કેટલાય કપડાં ભેગા થઈ જ ગયા હોય, તો ખબર જ હોય કે ના ફરવા ગયા હતા તો કપડાં હારે કેટલાય લઈ ગયા હતા. તો એના કપડાં મેલા પડ્યા છે, તો હવે હું ધોઈ નાખું. તમે બધા ક્યાંય જતા નહીં, હમણાં પાછા મળશું. બાકી હાલ અમારે કપડાં ધોવાના છે, તો ફટાફટ કપડાં ધોઈ નાખું, પછી પાછા મળવી. આમ તો કાલે ધોવાઈ જત, પણ કાલ કાંઈ નવરી નથી, કેમ કે કાલ મને મજા મજા નથી રહી, મજા બગડી ગઈ હતી, આમ તાવ જેવું ને એવું થઈ ગયું હતું. એટલે ઈ ગયા હા તેમના દિવસે તે દુનો મને તાવ આવી ગયો હતો. એટલે આમ આજે હવે આમ થોડુંક રાગે લાગે છે, તો હવે કપડાં ધોઈ નાખું, પછી પાછા મળવી. બાકી આગળ શૂટિંગ છે તો કપડાં ધોઈ નાખું.
તો ભાઈ જો અત્યારે ભાઈ ઘરે આવી ગયા છે ને ઘરે આવી ભાઈ જો બપોરે તો કઈ બ્લોગ શૂટ નતો કર્યો,
ભૂખ લાગી હતી એટલે ભૂલાઈ ગયું હતું. અત્યારે વાગી જશે પોણા સાત ને ભાઈ ઘરે આવી ગયા છે. તો ટાઈમ બતાવી દઉં, વાગી જશે પોણા સાત ઘરે આવી ગયા. હવે ભાઈ મારે કરવું છે એડિટિંગ, કેમ કે કાલ પાછો વિડીયો અપલોડ કરવાનો છે અને આપણે પાછું લગભગ હવે ડેઈલી બ્લોગ કરવાનું પાછું નક્કી કર્યું છે કે ડેઈલી કન્ટેન્ટ આપણે કરવી. તો ડેઈલી બ્લોગિંગનો પ્લાન છે. હા, ડેઈલી બ્લોગિંગનો પ્લાન છે ને, હવે બને એટલે અમારાથી ટ્રાય કરશું. જો કે હમણાંથી તો ડેઈલી આપણે ચાલુ જ છે, કેમ કે જુનાગઢ પછીના બધા વ્લોગ હવે લગભગ ડેઈલી કરવાનો વિચાર છે. તો તમે બધા સાથ સહકાર આપજો એ આશા રાખી છે. જો કે આપો જ છો, પણ એનાથી થોડોક હજી વધારે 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 આપતા રહો એવી આશા રાખી છે. તો ચાલો હવે હું એડિટિંગ કરવા માંડું ને થોડું ઘણું બાકી છે, બે ત્રણ વિડીયો જેટલા લગભગ એડિટિંગ કરવાના પડ્યા છે, એટલે એડિટિંગ કરી નાખું. આજે પાછું થોડું કામ છે, કાલ પાછો વિડીયો એક અપલોડ કરવાનો છે, એ શેનો છે એ પાછો આગળ જોઈ લેજો. બાકી હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો, કરવા મળો એડિટિંગ. તો ભાઈ બીજા દી ડાયરેક્ટ સવારે સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમને એમ થતું કે ચાલુ ગાડીએ કેમ બ્લોગ ચાલુ, પણ એનું કારણ છે કે અમે જઈએ છીએ દવા લેવા, એટલે ભાઈ ચાલુ ગાડીએ બ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો છે. અને આને જો ભાઈ શરદી ઉધરસ ને એવું થઈ ગયું છે અને કાલ પાછું અમારે શૂટિંગ છે, એટલે તાત્કાલિક દવા લેવાનું ગોઠવવું પડ્યું છે. કેમ કે તાત્કાલિક દવા લઈ લેવી તો શૂટિંગમાં શું કે થોડુંક સારું રહે અને શૂટિંગ છે કાલ, એટલે ભાઈ તાત્કાલિક દવા લેવા જવાનું નક્કી થઈ ગયું છે. શરદી જેવું થઈ ગયું અને અવાજ જેવું થઈ ગયું છે, એટલે ભાઈ તાત્કાલિક દવા લઈ આવી અને જલ્દી સારું થઈ જાય ને એ રીતે કંઈક દવા લઈ લેવી, પછી કાલ શૂટિંગમાં વ્યા જાય, બરાબર છે. ઓલો વ્લોગ તો કઈ પૂરો નથી, એટલે બીજા દિવસે ડાયરેક્ટ ચાલુ કરી દીધો. અત્યારે તો ભાઈ ચાલુ ગાડીએ બીજાની ગાડીએ જો ભાઈ આરસીએમ ની ગાડી આપણે હાઈજેક કરી લીધી છે. આ રીતના કંઈક ચોમાસાનો ભાઈ આવે છે રસ્તા. તમે ઘણી વાર આ રસ્તો જોયો છે, કેમ કે આપણે ચોમાસામાં વાક્યા કારખાને જતા હતા ને ત્યારે આના સિનેમેટિક ઘણા લીધા હતા, એટલે અંદાજ તો આવી ગયો છે રસ્તો જોઈ તો જોઈ રહ્યો ભાઈ. તો હાલો સિનેમેટિક એન્જોય.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે ભાઈ નવ. તમે ટાઈમ બતાવી દો એટલે ભાઈ અંદાજ આવી જાય. નવ વાગી ગયા છે અને વાળું પાણી કરીને ભાઈ થઈ ગયા છે નવરા. અને ભાઈ કાલે છે અમારે શૂટિંગ, ભાઈ નવા શોર્ટ મૂવીનું શૂટિંગ છે ને. અને જો ભાઈ દવાને હાઈજેક કરી લીધી છે, કેમ કે તમે આગળ જોઈને આવ્યા કે અમે ભાઈ વાક્યા દવા લેવા ગયા હતા, તો ભાઈ શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું હતું ને, તો ભાઈ આ તાત્કાલિક ભાઈ શૂટિંગમાં હે ને અવાજ સારો થઈ જાય ને એના માટે ક્યાં ગયા હતા આપણે
વચ્ચે
દવા લેવા. તો ભાઈ તાત્કાલિક ફેર પડે ને એના માટે હે ને દવા લેવા ગયા હતા. એટલે રાગે આવ્યું કે ન થયું? કેટલું રિઝલ્ટ મળ્યું?
રિઝલ્ટ તો મારું જાણે કેમ ગોથા મારવા મળે એટલી એવી પાવરફુલ દવા દઈ દીધી છે. બપોર પીધી હતી ને બપોર પછી કામે જવાય ને એવું જ ન રહી.
ફૂલ પાવર.
બપોર ગઈ હતી ખરા પણ પાછી વહી આવી, કેમ કે આ પીધી ને પછી આમ એવું મેળ થાવ કે વાત જ ન પૂછો.
તો ભાઈ કાંઈ વાંધો નહીં, કેમ કે પાવરવાળી જ દવા માગી હતી, કેમ કે ભાઈ તાત્કાલિક રિઝલ્ટ જોતું હતું. અને આ શરદી ઉધરસ ને ભાઈ અવાજ ને એવું બધું બેસી ગયું હતું ને, એટલે ભાઈ શૂટિંગ હતું એટલે ભાઈ અવાજ ને એવું બધું પરફેક્ટ, અને ભાઈ તબિયત સારી હોય ને તો ભાઈ શૂટિંગની મજા આવે. અને જે આપણે કેરેક્ટર મીન્સ કે રોલ આવ્યો હોય ને એ રોલ હરખો ભજવાય, એટલે કે હરખો અભિનય ને એવું બધું થાય, એટલે વ્યવસ્થિત રોલ થઈ જાય. એના માટે ભાઈ તાત્કાલિક રિઝલ્ટ મળે ને એવી આપણે દવાને હાઈજેક કરી હતી ડૉક્ટર પાસેથી, અને કીધું હતું ભાઈ અમારે શૂટિંગ છે એટલે ભાઈ તાત્કાલિક રિઝલ્ટ મળે ને એવી ભાઈ દવા આપો, તો એવી રિઝલ્ટવાળી દવા આપી દીધી છે. બાટલીને એવું વાક્યથી લઈ લીધું છે. બાકી દવા બવા પી લીધી ને કાલ શૂટિંગ છે તો શૂટિંગની થોડી ઘણી તૈયારી કરવાની છે. ને મારા ફોનમાં સ્ટોરેજ ફૂલ છે, એના માટે સ્ટોરેજ ખાલી કરવાનું છે, કેમ કે કાલનું શોર્ટ મૂવીનું ફિલ્મ લાંબુ છે એટલે ફોનમાં જગ્યા જોશે ને મારામાં અત્યારે લગભગ સમથિંગ એકસો ને દસ જીબી જેટલો સ્ટોરેજ ભરેલો છે. જૂનાગઢનો બધોય ડેટા પડ્યો છે અને બધું એડિટિંગ બાકી કર બાકી છે. અત્યારે જો કે ગિરનાર ચડ્યા હતા ને એનો વ્લોગ એડિટ કરું છું તો એનું એડિટ થઈ જાય, બાકી કાલે વ્લોગ આવી જશે. અને ઉપરકોટ અને સક્કરબાગનો વીડિયો આવી જશે, જરાક તમે જોઈ આવજો આગળ જઈને. બાકી ગિરનારનો વ્લોગ આવી જશે ટૂંક સમયમાં. અને શોર્ટ મૂવીનો વીડિયો લગભગ ફિલ્મનું શૂટિંગ કઈ રીતે થાય છે એનો વ્લોગ હું પહેલાં નાખી દઈશ, એટલે હું કે ટ્રેન્ડિંગમાં બધું હારવાર વ્યૂ જાય. અને જો ભાઈ આ કંઈક બુટિયા લાવી છે એને શોર્ટ મૂવીમાં પહેરવાનો, અને ભાઈ એ બધું અત્યારે નથી બતાવવું, કાલ બતાવશું. તો ભાઈ એનો કઈ રીતનો રોલ છે ને એ બધું આપણે હે ને કાલ જાહેર કરશું શોર્ટ ફિલ્મના શૂટિંગમાં. અત્યારે બધું નથી કેવું, કેમ કે પછી લાંબુ થઈ જાય ને તમને જોવાની મજા ન હોય. બધું શું કે થોડુંક સસ્પેન્સ રહે ને તો જોવાની મજા આવે, એટલા માટે. બાકીનું કાલનું શોર્ટ ફિલ્મ છે ને જબરદસ્ત જવાનું છે, કેમ કે સ્ટોરી હે ને એ રીતની ક્રિએટ કરી છે ને મજા જ આવ્યા રાખે. જેમ કે આ બેને પડાવ્યા ભાઈઓના ભાગલા, એ રીતનું જ છે થોડું ઘણું. બાકી એના ઉપર તમને અંદાજ તો આવી જશે અને તમે બધે સારો એવો સપોર્ટ કરો છો એટલે મજા આવે છે. કાલ શૂટિંગ છે તો શૂટિંગ પતાવી દેવી. બાકી હવે તો ભાઈ આજનો વીડિયો અહીંયા જ પૂરો કરી દઈશું. જો વીડિયો ગમ્યો હોય ને તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં આપેલો બેલ આઇકોન ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે અમારા. તો ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.